હવે આપણે લોટ બાંધવા માટે ઘઉંનો ઝીણો લોટ લીધો છે. હવે આપણે તેમાં તેલ નાખીશું મોણ માટે. હવે તેલ છે તે મિક્સ કરી દઈશું લોટ સાથે. હવે આપણે ગોળનું પાણી તૈયાર કર્યું છે તે નાખીશું એમાં. હવે આપણે લોટ બાંધી લઈશું આ રીતે. હવે આપણો લોટ છે તે બંધાઈ ગયો છે. હવે આપણે લોટ કૂણવા માટે તેલ નાખીશું. હવે આપણે લોટ છે તે કૂણવી લઈશું આ રીતે. હવે આપણો લોટ છે તે બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેના લુવા વાળી લઈશું. હવે આપણે આ રીતે લુવા વાળી લઈશું બધા. હવે આપણા બધા લુવા છે તે વળી ગયા છે. હવે આપણે વણી લઈશું. હવે વણી લઈશું આપણે. હવે આપણું ઢેબરું છે તે વણાઈ ગયું છે. હવે આપણે તેના ચાર ભાગ કરી લઈશું આ રીતે. આવી રીતે કરી લેવાના છે. હવે આ રીતે બધા કરી લઈશું આપણે ઢેબરા. હવે આપણા ઢેબરા છે તે વણાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તળી લઈશું. હવે આપણે તળવા માટે તેલ ગરમ કરવા મૂક્યું છે કડાઈમાં. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં ઢેબરા તળી લઈશું. આવી રીતે ફેરવતા જશું. હવે તળાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું આ રીતે. ફરી પાછા એ રીતે તળી લઈશું આપણે આવી રીતે.
હવે આપણે ફેરવી લઈશું. એકદમ સરસ તળાઈ ગયા છે. આવી રીતે આપણે બધા ઢેબરા છે તે તળી લઈશું. હવે આપણા ઢેબરા છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cooking and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે આપણા ઢેબરા છે તે તળાઈને તૈયાર થઈ ગયા છે.